મકર સંક્રાંતિના સમયે તલ ગોળના લાડુ ઘરે ઘરે બને છે. આ સ્વાદમાં તો મજેદાર હોય જ છે, પણ સાથે સાથે આરોગ્ય માટે પણ ઘણા જ ગુણકારી ને ફાયદાકારી હોય છે. વિશ્વાસ નહીં હોય તો ચાલો જાણીએ તલ ગોળના લાડુના ફાયદાઓ. તલના લાડુ પેટ માટે ખૂબ ગુણકારી હોય છે. આ કબ્જ, ગેસ અને એસિડિટીને ખત્મ કરે છે અને પેટ સાફ કરવામાં પણ ખૂબ મદદગાર હોય છે. ઠંડીના મોસમમાં તલના લાડુ ઠંડીના દુષ્પ્રભાવથી બચાવે છે અને શરીરમાં જરૂરી ગરમી પેદા કરવામાં ખાસ મદદ કરે છે. ભૂખ વધારવા માટે પણ આ અસરકારક છે. મહિલાઓમાં થતી માનસિક ધર્મ સંબંધ પરેશાનીમાં આ લાભકારી હોય છે. ન માત્ર આ દુખાવામાં આરામ આપે છે, પણ માસિક ધર્મને પણ નિર્બંધ કરે છે. આ પાચનમાં મદદ કરે છે અને શરીરમાં લોહીની માત્રા વધારવામાં પણ ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સૂકા મેવા અને બેન ઘીનો પ્રયોગ કરી બનાવવાના કારણે આ ખૂબ પૌષ્ટિક હોય છે અને વાળ અને ત્વચા માટે ખાસ રૂપથી ફાયદાકારી સિદ્ધ હોય છે. તણાવને ઓછું કરવા માટે તલના લાડુનું સેવન કરાય છે, કારણ કે તલ અને ગોળના સેવન માનસિક નબળાઈને ઓછું કરવામાં મદદગાર હોય છે. શિયાળામાં શરીરને ગરમ રાખવા માટે તલ અને ગોળ વડે બનાવેલા લાડુ કામ કરે છે. શરીરને સ્વસ્થ કરવા ઉપરાંત તલથી શરીરને બીજા પણ ઘણા ફાયદા થાય છે. જાણો શિયાળામાં તલના લાડુ કેમ ખાવા જોઈએ અને તેના શું ફાયદા છે? મકર સંક્રાંતિ અને લોહડી જેવા તહેવારો ખાનપાન દ્વારા ઉજવવામાં આવે છે. આજે પણ ભારતમાં મોટાભાગના ઘરોમાં લોકો તહેવારોની મોસમમાં પરંપરાગત રીતે તલના લાડુ, દહીં ચૂડા અને ખીચડી જેવી વસ્તુઓ બનાવે છે અને ખાય છે. તલના લાડુ કોઈ પણ હેલ્ધી ફૂડથી ઓછા નથી, કારણ કે તેમાં ઘણા વિટામિન હોય છે. વડીલો હંમેશા શિયાળામાં તલના લાડુ ખાવાની સલાહ આપે છે. શિયાળામાં શરીરને ગરમ રાખવા માટે તલ અને ગોળ વડે બનાવેલા લાડુ કામ કરે છે. શરીરને સ્વસ્થ કરવા ઉપરાંત તલથી શરીરને બીજા પણ ઘણા ફાયદા થાય છે. જાણો શિયાળામાં તલ શા માટે ખાવા જોઈએ અને તેના શું ફાયદા છે? તલના લાડુ પોષક તત્વો તલમાં આયર્ન, પ્રોટીન, વિટામિન બી અને ઈ મળી આવે છે. આ તમામ તત્વો આપણા શરીરના અભિન્ન અંગો જેવા કે આંખો, લીવર અન્ય માટે ફાયદાકારક છે. તમે કાળા કે સફેદ તલ વડે લાડુ બનાવી શકો છો.
તલ એક હેલ્ધી સુપરફૂડ છે અને આ કારણથી જ લોકો તેનું તેલ ખાય છે. તે જ સમયે તેમાં ઉપયોગમાં લેવાતા ગોળ આપણા રક્ત પરિભ્રમણને સુધારે છે. શિયાળામાં રક્તવાહિનીઓ સંકોચાય છે અને ગોળ તેને ખોલે છે અને રક્ત પ્રવાહમાં સુધારો કરે છે. લો કેલરી ફૂડ હોવાને કારણે વજન ઓછું કરનારા લોકો તેનું સેવન કરી શકે છે. શિયાળામાં તલના લાડુ ખાવાની સલાહ આપવામાં આવે છે કારણ કે તે આપણી રોગપ્રતિકારક શક્તિને વધારે છે અને આપણને ઉધરસ અને શરદીથી સુરક્ષિત રાખે છે. કેલ્શિયમ હોવાને કારણે હાડકાના દુખાવાની સમસ્યા આપણને નથી થતી. બીજી તરફ જે લોકોને કબજિયાત જેવી પેટની બીમારી હોય તેમણે શિયાળામાં તલના લાડુ અવશ્ય ખાવા જોઈએ, કારણ કે તેમાં ફાઇબર પણ હોય છે. તલ એનર્જી આપવામાં અસરકારક છે અને અસ્થમાના દર્દીઓ માટે પણ ફાયદાકારક છે. શિયાળામાં હાર્ટ એટેક વધુ જોવા મળે છે. આવી સ્થિતિમાં તલનું સેવન કરવું જોઈએ, કારણ કે તેના તત્વો આપણા શરીરમાં હાજર ખરાબ કોલેસ્ટ્રોલના સ્તરને નિયંત્રણમાં રાખે છે અને હાર્ટ એટેકના હુમલાથી બચાવે છે. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.